તો નમસ્કાર ગુજરાત. ગુજરાતમાં જે ત્રણ દિવસની આગાહી ઘણા સમયથી આપવામાં આવતી હતી, સોળ, સત્તર અને અઢાર તારીખની, તેની મિત્રો શરૂઆત થઈ ગઈ છે. હાલ સોળ તારીખના રોજ સવારથી જ ગુજરાતમાં મેઘરાજાનું તાંડવ શરૂ થઈ ચૂક્યું છે. ઘણા બધા વિસ્તારમાં મિત્રો એલર્ટ મોડ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે અને પોલીસની ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે, જેથી કરીને કોઈ દુર્ઘટના ના બને, કારણ કે વરસાદ જે છે તે આજે વહેલી સવારથી જ શરૂ થઈ ચૂક્યો છે. ઘણા બધા વિસ્તારોમાં મિત્રો આજે સાંજ સુધીમાં હજુ ભારે વરસાદ ગુજરાતની અંદર આવી શકે છે. ટોટલ આઠ જેટલા જિલ્લાઓની અંદર સાવધાન રહેવાનું એલર્ટ જે છે તે હવામાન ખાતા દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. આજના વિડીયોમાં મિત્રો આપણે ચર્ચા કરી લઈશું કે ગુજરાતમાં જે વરસાદનો અત્યારે માહોલ જામ્યો છે, કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ છે, નદીઓ પણ બે કાંઠે થઈ છે. દક્ષિણ ગુજરાતમાં મિત્રો આજે સવારથી જ મેઘરાજાની એન્ટ્રી થઈ છે. કેટલાક જિલ્લાઓમાં પંદર ઇંચ જેટલો વરસાદ પણ આજે નોંધાઈ ગયો છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી આપણને ખબર પડી જાય કે કયા વિસ્તારોમાં વરસાદ આવવાનો છે. ખાસ તમારા વિસ્તારોની અંદર અત્યારે વરસાદ શરૂ થયો છે કે નહીં તે પણ કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ખાસ જોઈએ મિત્રો, તમે અહીં જોઈ શકો કે અરબ સાગરની અંદર જે સિસ્ટમ બની છે તે સીધી ત્રાટકી શકે ગુજરાતની અંદર. અને મિત્રો તમને જણાવી દઈએ કે બીજી તરફ જે છે તે બંગાળની ખાડીમાં અત્યારે એક સિસ્ટમ બની રહી છે. મિત્રો તમે જોઈ શકો કે અઢાર તારીખે તે સિસ્ટમ જે છે તે બંગાળની ખાડીમાં રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે, જેની સીધી અસર મિત્રો ગુજરાત ઉપર જોવા મળી જશે. બંગાળની ખાડીમાં મિત્રો તમે જોઈ શકો કે સત્તર તારીખે કોઈ ખાસ સિસ્ટમ જોવા નથી મળી રહી, પરંતુ તમે જોઈ શકો કે અઢાર જુલાઈએ જે છે તે બંગાળની ખાડીની અંદર તમે જોઈ શકો કે એક લો પ્રેશર બની રહ્યું છે, જેની સીધી અસર મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જે છે તે જોવા મળવાની છે. તો ઉત્તર ગુજરાતમાં અઢાર અને ઓગણીસ તારીખે વરસાદ જોવા મળી શકે. આજની મિત્રો વાત કરી લઈએ તો સત્તર તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ જોવા મળશે તો જોઈ લઈએ. તો મિત્રો અરબ સાગરમાં જે અત્યારે લો પ્રેશર સર્જાયું છે અને બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની છે, જેની અસર ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગો ઉપર પડવાની છે. તો ખાસ મિત્રો આજે સાંજે જે છે તે મધ્ય સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોમાં સારા એવા વરસાદનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે. જેમાં પણ મિત્રો આપણે જણાવી દઈએ તો આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ જોવા મળવાનો છે. તો સૌથી વધારે વરસાદ મિત્રો આજે જે છે તે કુડા લાગુ જેટલા પણ વિસ્તારો છે, મોરબી પંથકની આસપાસના હાલવડ, ધાંગધ્રા, માલીવા, નવલાખી, સાવડી, વાંકાનેર, થાણ, સુરેન્દ્રનગર, ચોટીલા, થાનગઢ લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં સારા એવા વરસાદની આગાહી છે. બીજી તરફ જોઈએ તો ધરોલ, સાવડી અને વાંકાનેર લાગુ જે પણ મિત્રો વિસ્તારો રહેલા છે, આપણે મિત્રો અહીં જણાવી દઈએ તો અહીં ધરોલ આવેલું છે, સાવડી, વાંકાનેર, થાણ, રાજકોટ આસપાસના વિસ્તારો. નીચે મિત્રો વધુમાં જોઈએ તો અહીં સાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, કાલાવાડ, ગઢડા, બોટાદ, રાણપુર, આ દરેક વિસ્તારોની અંદર સારા એવા વરસાદની આગાહી જે છે હવામાન ખાતા દ્વારા આપવામાં આવી છે. ત્યાંથી મિત્રો ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં પણ આજે સારો એવો વરસાદ જોવા મળવાનો છે. જેમાં ખાસ વાત કરીએ તો ભાવનગર, બુધેલ, સિંહોર, વલભીપુર લાગુ વિસ્તારો, ભાલ પંથક લાગુ જેટલા પણ વિસ્તારો છે. નીચે જોઈએ તો તળાજા લાગુ વિસ્તારો, પાલીતાણા લાગુ વિસ્તારો. ત્યાંથી મિત્રો અમરેલી જિલ્લામાં જોઈએ તો આજે અમરેલી અને જુનાગઢ જિલ્લામાં મધ્યમથી હળવા વરસાદની આગાહી છે. જેમાં ખાસ અમરેલી, બગસરા, વિસાવદર, જેતપુર લાગુ વિસ્તારો, બાબરા લાગુ જે પણ વિસ્તારો છે ત્યાં લીલિયા, સાવરકુંડલા, ધારી, આ દરેક વિસ્તારોમાં મધ્યમથી હળવા વરસાદની આજે આગાહી રહેવાની છે.
જુનાગઢમાં જોઈ લઈએ તો જુનાગઢની અંદર વંથાલી, માણાવદર લાગુ વિસ્તારો, વિસાવદર, ધારી, બગસરા, કેશોદ, કદાચ કુતિયાણા આ વિસ્તારોની અંદર મિત્રો આજે હળવોથી મધ્યમ વરસાદ આવી શકે. સાથે સૌરાષ્ટ્રના જે નીચેના વિસ્તારો છે, જેમ કે જ્યાં તુલસીશ્યામ આવેલું છે, રાજુલા આવેલું છે, વેરાવળ, માંગરોળ અને મહુવા લાગુ જે પણ વિસ્તારો છે ત્યાં મિત્રો સારો એવો વરસાદ જોવા મળશે, કારણ કે સીધી અરબ સાગરના દરિયામાંથી સિસ્ટમો જોવા મળી રહી છે, જેને લઈને સારા એવા વરસાદની આગાહી છે. તદુપરાંત મિત્રો જોઈએ તો દ્વારકા પંથક, ભાટિયા, ખંભાળિયા, લાલપુર અને ઓખાની અંદર પણ મિત્રો જે છે તે તમને વરસાદ સારો જોવા મળી શકે, કારણ કે દરિયાકાંઠાથી નજીક રહેલા વિસ્તારો છે અને અરબ સાગરની અંદર જે સિસ્ટમમાં હલચલ જોવા મળી છે તેની સીધી અસર જે છે તે આ વિસ્તારોમાં થવાની છે. સાથે જ મિત્રો કચ્છની અંદર જોઈએ તો ખાસ તમે જોઈ શકો કે આજે કચ્છની અંદર લખપત, ગુવાહર, નાગવીરી, નિરોમા લાગુ જે વિસ્તારો છે ત્યાં સારા એવા વરસાદની આગાહી છે. ત્યાં સાથે જ મિત્રો રાપરની આસપાસના વિસ્તારો જેમ કે આડેસર, રાપર, મણફારા લાગુ વિસ્તારો, ભચાઉ લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો કચ્છમાં જે છે ત્યાં આજે મેઘતાંડવની અસર જોવા મળવાની છે. સૌરાષ્ટ્રમાં મિત્રો જે બોટાદ આસપાસ વિસ્તારો છે તેના વિશે જોઈ લઈએ તો મિત્રો ખાસ તમે અહીં જોઈ શકો કે બોટાદ, બરવાળા, રાણપુર, ધંધુકા, લીંબડી, આણંદ લાગુ જે વિસ્તારો છે તો આ દરેક વિસ્તારોમાં પણ આજે મેઘરાજાની એન્ટ્રી થવાની છે. ઉત્તર ગુજરાતમાં મિત્રો છેલ્લા કેટલાક દિવસથી વરસાદની રાહ જોઈને ખેડૂતો બેઠા છે, વરસાદ નથી આવ્યો. ત્યાં મિત્રો આજે સાંજે પાંચ થી છ વાગ્યા આસપાસ ભારે વરસાદની આગાહી રહેવાની છે, કારણ કે સિસ્ટમ બની છે, બંગાળની ખાડીનું જે લો પ્રેશર સર્જાયું છે તેની સીધી અસર આજે ઉત્તર ગુજરાતમાં જોવા મળવાની છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારો વિશે જોઈ લઈએ તો આજે મિત્રો મહેસાણા, મોઢેરા, ચાણસમા, હારીજ, રોડા, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, ગાંધીનગર લાગુ વિસ્તારો, સાથે જ હિંમતનગર, ઈડર લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો કે આજે ગાજવીજ સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે જ ઉપરના વિસ્તારો જોઈ લઈએ તો થરાદ લાગુ વિસ્તારો, આબુ અંબાજી, બનાસકાંઠા, પાલનપુર, સાબરકાંઠા લાગુ વિસ્તારો, ડુંગરપુર લાગુ વિસ્તારો, આ દરેક જે મિત્રો વિસ્તારો છે, પંચમહાલ, ખેડા લાગુ વિસ્તારો, ત્યાં પણ મિત્રો આજે જે છે તે મેઘરાજા મેઘરાજાની એન્ટ્રી જોવા મળશે. તો મિત્રો ઉત્તર ગુજરાતમાં જે વરસાદ શાંત પડ્યો હતો ત્યાં આજે વરસાદ જોવા મળશે. સાથે જ મિત્રો આવનારા દિવસોમાં ચોમાસું કઈ તરફ આગળ વધે છે અને ગુજરાતમાં હવામાનની સિસ્ટમ કઈ રીતની બને છે જેના વિશે મિત્રો વાત કરવાની છે આપણે આવનારા વિડીયોની અંદર. તો મિત્રો તમારા ગામનું નામ કોમેન્ટમાં લખીને જણાવી દેજો, જેથી અમને ખબર પડી જાય કે તમે કયા ગામથી આ વિડીયો જોઈ રહ્યા છો. સાથે તમારા ગામનું હવામાન અત્યારે શું છે તે પણ જણાવી આપજો. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ, રજા આપશો, ધન્યવાદ, જય માતાજી.